નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. vocab show ચાલી રહ્યો છે, એમાં 1 થી 9 લેક્ચર આપણે ઓલરેડી જોઈ ગયા છે અને આજે the vocab શોનો લેક્ચર નંબર 10. હે સાહેબ, આજે 10મો એપિસોડ અને એમાંય આજે જે છે ને એવી ટ્રીકો અહીં લખ્યું, જો અઘરા Spelling છે એને સૌથી સરળ રીતે યાદ રાખવા કઈ રીતે, તો એની જ પદ્ધતિઓ આજના લેક્ચરમાં આપવાનો છું. તો અંત સુધી બન્યા રહેજો એટલે તમને દરેક પ્રકારની ઇન્ફોર્મેશન મળવાની છે. શરૂઆત કરીએ એની પહેલા તમે આગળના લેક્ચર જોયા કે નથી જોયા? આગળના લેક્ચર નથી તો જોઈ લ્યો પહેલા 1 થી 9 9 લેક્ચર, કારણ કે જો તમને સાયલેન્ટ લેટરમાં તકલીફ પડતી હોય, તમને spelling યાદ નથી રહેતા, આ બધા માટે vocab show સૌથી બેસ્ટમાં બેસ્ટ અત્યારે ચાલી રહ્યો છે. ઓકે, વધારે સમય ન લેતા શરૂઆત કરીએ છીએ. એની પહેલા વિડીયોને બધા લોકો લાઈક કરી દેશે. ચેનલમાં હજી સુધી આવ્યા છો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. અને એક વસ્તુ બધાએ કરવાની, શું? કમેન્ટ સેક્શનમાં રેડ કલરનું હાર્ટ દરેક લોકોએ મોકલી દેવાનું છે. મૂકી દો, ચાલો પહેલા એક વખત કમેન્ટ સેક્શનમાં રેડ હાર્ટ છે મૂકી દેવાનું છે. ઓકે, ચલો તો શરૂઆત કરીએ સાહેબ આજના સરસ મજાના સેશનની. સૌથી પહેલા તો બે અથવા બે કરતા વધુ સ્પેલિંગ્સ ભેગા થઈને નવા Spelling કઈ રીતે બને, પહેલા તો એ આપણે શીખીએ. જો હંમેશા છે ને Spelling છે ને એ ગોખી ડોંકી વર્ક કરી, એટલે કે ગધેડા વર્ક કરીને કોઈ દી યાદ નહીં રાખવાનું. સ્માર્ટ વર્ક કરીને જે શબ્દો છે ને એ શબ્દો કેવી રીતે મગજમાં ફિટ કરવાને એ વસ્તુ આપણે આજે શીખવાના છીએ. રેડી છો તમે? તો શરૂઆત કરીએ આજના આ મસ્ત મજાના સેશનની. તો પહેલા તો સાહેબ છે ને રૂટ વર્ડ. હવે રૂટ વર્ડ શું છે ને એ બધું હમણાં. રૂટ એટલે શું થાય? મૂળિયા. આપણે જે મોટું વૃક્ષ બને એ વૃક્ષના મૂળિયા સાજા હોય, મૂળિયા સારા હોય તો વૃક્ષ સારું બને, અને મૂળિયા થાય તો જ વૃક્ષ થાય. એટલે મોસ્ટલી આવું જોઈએ ને. તો પેલા તો થોડુંક સમજી લઈએ પછી કે english ભાષા હે ને એ અલગ અલગ ભાષાની બનેલી છે, એ અંગ્રેજી એક જ નથી, એટલા માટે તકલીફ થઈ રહી છે. જેવી કે લેટિન, ફ્રેન્ચ, જર્મની અને ગ્રીક એક્સેટ્રા બધી ભાષાઓ ભેગી થઈને અંગ્રેજી બનાવવામાં આવી. મતલબ કે ઊંધિયું શાક આપણા જે કહી તો આવી ભાષામાંથી શબ્દો લઈને બીજા ઘણા બધા શબ્દો બનાવવામાં આવે છે જેને રૂટ્સ વર્ડ કહેવામાં આવે છે. સાહેબ, રૂટ વર્ડ શું છે એ આપણે શીખવાનું છે. કોઈ મૂળ શબ્દ, મૂળ શબ્દ એને રૂટ વર્ડ કહેવાય. શું કહેવાય? મૂળ શબ્દ એને રૂટ વર્ડ કહેવાય. એક્ઝામ્પલ આપું ને એટલે તમને સમજાય છે. થોડીક વાર જો 10 મિનિટ સુધી આમ જો 10 જ મિનિટમાં તમને ખ્યાલ આવી જશે. કોઈ અઘરા Spelling, કોઈ ડિફિકલ્ટ Spelling મગજમાં કઈ રીતે ઉતારવાને બધી માહિતી મળવાની છે. કોઈ મૂળ શબ્દમાં સફિક્સ અને પ્રિફિક્સ હવે એ પાછા બીજા બે નવા ઉપાધિ કરે એવા શબ્દ એવા, પણ નહીં, ઉપાધિ નહીં કરવાની. જુઓ તમે, સફિક્સ અને પ્રિફિક્સ લગાડવાથી બીજા નવા શબ્દો બનાવી શકાય છે. તો પેલા તો સફિક્સ અને પ્રિફિક્સ લગાડવાથી નવા શબ્દો બનાવે, પણ આ સફિક્સ ને પ્રિફિક્સ છે શું? તો પેલા આપણે એને સમજીએ અને પછી જો આજે એવા એવા શબ્દો કહેવાનો છું કે જે લોકોને ડોક્ટર બનવું છે, હે, જે લોકોને મતલબ હોસ્પિટલે જાય છે તો ઓલું ઘણા બધા એવા શબ્દો હોય છે જે તકલીફ પડે છે, પણ આજે એને જો આમ જો આમ જો આમ જો આમ જો સેકન્ડમાં યાદ રહી જશે, એવું તમને ગેરંટી આપું. ચલો, તો સૌથી પહેલા સફિક્સ અને પ્રિફિક્સને આપણે સમજવાની કોશિશ કરીએ. સૌથી પહેલા એક આખો શબ્દ છે re plus act plus ION. આ ત્રણ અલગ અલગ શબ્દો ભેગા થઈ અને એક શબ્દ બનાવ્યો છે. હવે જે આ ACT છે ને, આ એક્ટ, એને શું કહેવાય? એ રૂટ વર્ડ કહેવાય, મતલબ તળ, મતલબ બેઝ, મતલબ આમ કહેવાય ને કે મહત્વનો શબ્દ. હવે એની આગળ આ રી છે ને એ એક શબ્દ એડ કરવામાં આવ્યો છે, બરોબર છે? એટલે આ આગળ શબ્દ એડ કર્યો અને એક બીજો એક પાછળ શબ્દ એડ કર્યો છે ION. હવે સાહેબ, જે રૂટ વર્ડ હોય ને, જે મૂળ શબ્દ હોય ને, એ શબ્દની પહેલા જે શબ્દ એડ થાય અને એક નવો શબ્દ નીકળે, બરોબર છે? તો એને પ્રિફિક્સ કહેવાય, પ્રિફિક્સ. અને જે પાછળ શબ્દ લાગે ને એને સફિક્સ કહેવાય. નો સમજાણું? ઓકે, ઉભા રહ્યો, હજી સમજાવું. જુઓ અહીંયા પેલા જુઓ, પ્રિફિક્સ અને સફિક્સ, ખાસ બે શબ્દોને સમજો. પ્રિફિક્સ અને સફિક્સ એ અંગ્રેજી ભાષાના એવા ભાગો છે જે શબ્દમાં ઉમેરાતા અને તેનો અર્થ બદલાઈ જાય છે. શું કે કોઈ એક શબ્દ હોય, એ શબ્દની પહેલા એક શબ્દ બીજો લાગે અથવા તો શબ્દની છેલ્લે લાગે અથવા તો બેય લાગે, પહેલાય લાગે ને છેલ્લે લાગે, અને એ શબ્દનો મૂળ અર્થ હોય ને એ મૂળ અર્થને જ બદલાઈ નાખે, એને સફિક્સ અને પ્રિફિક્સ કહેવાય. જો પ્રિફિક્સ છે ને એ હંમેશા કોઈ શબ્દની શરૂઆતમાં ઉમેરાય અને સફિક્સ છે ને એ હંમેશા શબ્દની અંતમાં ઉમેરાય. હજી સાહેબ આગળ જુઓ, હવે પહેલા આપણે પ્રિફિક્સને સમજીએ. પ્રિફિક્સ એટલે શું? પ્રિફિક્સ કે શબ્દની શરૂઆતમાં ઉમેરાય. જો હવે અહીંયા આ હેપી શબ્દ છે, આ મેઇન શબ્દ છે હેપી. હેપી એટલે શું થાય? ખુશ થાય કે ન થાય? ખુશ. પણ એની આગળ તમે UN આ શબ્દ લગાડી દો, આ શબ્દ, તો અનહેપી, તો ખુશ નથી એવું થઈ ગયું. તો મેં શું કર્યું? મેઇન એનો જે રૂટ વર્ડ હતો ને, જે રૂટ વર્ડ હતો ને એની આગળ એક બીજો નાનકડો એવો શબ્દ એડ કર્યો, બરોબર છે? નાનકડો એવો શબ્દ એડ કર્યો, તો આ શબ્દ છે, શબ્દની આગળ એક શબ્દ એડ થયો, એને પ્રેફિક્સ કહેવાય. શું કહેવાય? પ્રેફિક્સ. તો મતલબ એનો મિનિંગ એ બદલી ગયો. જો હેપી હતું એનો, હજી અહીં જો રાઈટ લખ્યું છે, એ મેઇન રૂટ વર્ડ છે, બટ એની પહેલા તમે RE લગાડી દો પ્રિફિક્સ તરીકે, તો રીરાઇટ થઈ ગયું, એટલે ફરીથી લખવું થઈ ગયું. રાઇટ એટલે લખવું થાય, પણ રીરાઇટ એટલે ફરીથી લખવું થાય. તો મતલબ શું થયો? શબ્દ બદલાણો કે ન બદલાણો? હે, પછી અગ્રી લખ્યું છે, અગ્રી, અગ્રી એટલે સહમત થવું, પણ એની આગળ જો તમે પ્રિફિક્સમાં ડિસ લગાડી દો ગાંઠિયાની ડીશ. તો એ શું થઈ ગયું? ડિસઅગ્રી એટલે કે સહમત ના હોવું. તો મતલબ પ્રેફિક્સ એટલે શું? તો કે જે કોઈ પણ આ રૂટ શબ્દો છે, એટલે કે મેઇન શબ્દો છે, એની આગળ તમે એક શબ્દ લગાડી દો અને એક નવો જ શબ્દ બને અને એ શબ્દનો મિનિંગ પણ અલગ જ નીકળે, એવા શબ્દોને, મતલબ એવા ઉમેરાતા શબ્દોને પ્રેફિક્સ કહેવાય અને શબ્દ નવો જ બની જાય. સાહેબ, હજી આગળ વધીએ તો શું છે? જો એના ઉદાહરણ જુઓ, પ્રેફિક્સના ઉદાહરણો. યુએન, કોઈ શબ્દની આગળ અન લાગે ને, અન અને અન વચ્ચે અન, તો એનો મતલબ શું થઈ જાય? એનું વિરુદ્ધ થઈ ગયું, એ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થઈ જાય. કોઈ પણ શબ્દ હોય, એ શબ્દની આગળ આર ઈ લગાડી દો ને, તો ઈ શબ્દ છે, મતલબ ઈ ક્રિયા છે ને, એ ફરી કરવાની વાત થઈ ગઈ. રેડી? જો બિલ્ડ હતું, બિલ્ડ એટલે બાંધવું થઈ, રીબિલ્ડ એટલે ફરીથી બનાવવું અથવા તો ફરીથી બાંધવું. જો પછી ડીઆઈએસ, ડીસ પણ ના વિરુદ્ધ એવું થઈ જાય. લાઈક એટલે પસંદ કરવું, પણ ડીશ, ગાંઠિયાની ડીશ લગાડો તો શું થઈ જાય? ના પસંદ કરવું. રેડી? એના પછી પહેલા, પ્રી એટલે શું થાય? પહેલા. જો અહીંયા પેઇડ હતું, પેઇડ શબ્દ, એની આગળ પ્રી લગાડ્યું તો પ્રી પેઇડ એટલે અગાઉ ચૂકવેલું. ઓલું પ્રી વેડિંગ આવે છે, આવે છે ને? તો જે શબ્દ, જો આ બધા શબ્દ હજી ખોટું, મિસ. હવે જ્યારે અન્ડરસ્ટેન્ડ હતું, એની આગળ મિસ લગાડ્યું તો મિસઅન્ડરસ્ટેન્ડ થઈ ગયું, તો કે ખોટું સમજવું થઈ ગયું. તો આવા બધા જે શબ્દો છે એ આવા મેઇન શબ્દોની પહેલા લાગે છે, એને પ્રેફિક્સ કહેવામાં આવે છે. એટલે લખ્યું, પ્રેફિક્સ એટલે જે શબ્દની શરૂઆતમાં ઉમેરાય છે અને તેના અર્થમાં ફેરફાર કરે છે. જે મેઇન શબ્દ હોય, મેઇન શબ્દ એટલે રૂટ વર્ડ, મૂળિયું શબ્દનું, એની આગળ તમે કંઈક બીજું લગાડી દો ને, હે, તો એનો મિનિંગ જ બદલી જાય. રેડી? તો એને કહેવાય પ્રેફિક્સ. સાહેબ, એનું જ ઉલટું સફિક્સ. શું છે? સફિક્સ. હવે સફિક્સ ક્યાં આવે? ઓલું પેલા આવે તો સફિક્સ શબ્દની છેલ્લે આવે. જો શબ્દના અંતમાં ઉમેરાતા શબ્દો, ઓલો શબ્દ પ્રી, પ્રી એટલે પેલા. જો આપણે યાદ રાખવું હોય ને, હમણાં તમને એની શોર્ટકટ આપું. ઉદાહરણ જુઓ. હવે પ્લે એ મેઇન રૂટ વર્ડ છે, એની પાછળ પ્લે એટલે રમવું થાય, પણ એની પાછળ ઈઆર લગાડી દો તો પ્લેયર એટલે રમત, રમત રમનાર થઈ ગયો. બરોબર છે? રમત રમનાર થઈ ગયો. ટીચ છે, ટીચ, બરોબર? ટીચ એટલે ભણાવવું, ટીચિંગ, ટીચિંગ અથવા તો શિક્ષણ થઈ ગયું. રેડી? એના પછી હેલ્પ છે, એની પાછળ તમે ફૂલ લગાડી દો તો હેલ્પફુલ એટલે ઉપયોગી થઈ ગયું, હેલ્પ એટલે મદદ થઈ જાય. તો મતલબ સફિક્સ અને પ્રિફિક્સ શું છે? તો કે કોઈ રૂટ વર્ડ હોય, કોઈ મેઇન વર્ડ હોય, એની આગળ અથવા તો એની પાછળ શબ્દો એડ કરી અને નવો જ શબ્દ બનાવો, એ સફિક્સ પ્રિફિક્સ થઈ જાય. રેડી? તો આ વસ્તુ સમજાઈ ગઈ. હવે સાહેબ, આવી જ રીતે સાહેબ તમારે દિલથી, બેઝિકથી જબરજસ્ત રીતે અંગ્રેજી શીખવું છે ને, તો દેવ સત્ય English grammar બુક અત્યારે જ ઓર્ડર કરી દો આ નંબર પરથી. ફક્ત અને ફક્ત પ્રાઇસ કેટલી છે? 349 રૂપિયા જ પ્રાઇસ છે. તો વહેલા તે પહેલાના ધોરણે આ નંબર ઉપરથી કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી પણ તમે રજીસ્ટ્રેશન કરી શકો છો, અથવા તો આ નંબર છે, નંબર ઉપરથી કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો વહેલા તે પહેલાના ધોરણે. અને સાહેબ, 60 ડેઝ પ્રેક્ટિસ બુક છે એ હવે અહીંયા પ્રાઇસ છે આજથી તમારે 169 રૂપીઝ છે એ પે કરવા પડશે આ બુક મેળવવા માટે. આ ક્યુઆર કોડને સ્કેન કરી 169 રૂપીઝ ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દઈશો એટલે આ 60 ડેઝની પ્રેક્ટિસ બુક છે એ તમને મળી જવાની છે. તો વહેલા તે પહેલાના ધોરણે મંગાવી લેજો. ઓકે, ચલો હવે સાહેબ સફિક્સના ઉદાહરણો જુઓ તો જો કોઈ શબ્દની પાછળ ઈઆર લાગે ને તો એ વ્યક્તિ છે ને એ કંઈક કરનાર થઈ ગયો. રાઇટર, પ્લેયર, બરોબર છે, રનર, સ્પીકર, તો એ બધાય કોઈ વ્યક્તિની મતલબ કોઈ ક્રિયાપદની પાછળ ઈઆર લાગી જાય એટલે એ શબ્દ એ ક્રિયાનો કરનાર થઈ ગયો. મતલબ એ વ્યક્તિ, જે મેં તમને કીધું રાઇટ છે એટલે લખવું, તો રાઇટર એટલે લેખક થઈ ગયો. એવી જ રીતે આઈએનજી થઈ ગયો તો ક્રિયા જે છે પ્રક્રિયાવાચક સ્વરૂપ થઈ જાય, રનિંગ, ટીચિંગ, એ આઈએનજી લગાડો તો. પછી ભરપૂર એટલે ફૂલ, મતલબ કે જોયફુલ, આનંદથી ભરેલું, પેઇનફુલ તો કે દર્દથી ભરેલું, આવું બધું. પછી LESS કોઈ શબ્દની પાછળ લાગે તો એના વગરનું થઈ જાય. કેરલેસ બેદરકાર, બરાબર, સેન્સલેસ સેન્સ વગરનું, એના મતલબ એના વગરનું થઈ જાય. પછી છે મેન્ટ, MENT એટલે અવસ્થા કે ગુણ વગર, તો એન્જોયમેન્ટ એટલે કે આનંદ. રેડી? તો આ બધા શબ્દો શું થયા? સફિક્સ થયા. સફિક્સ એટલે જે લખ્યું છે કે જે શબ્દના અંતમાં ઉમેરાય છે અને શબ્દનો અર્થ કંઈક નવો જ અર્થ લઈ આવે છે. હવે સ્માર્ટ યાદ રાખવાની રીત સફિક્સ અને પ્રીફિક્સની શું છે? જોજો, હજી ઘણા બધા એક્ઝામ્પલ મારે તમને આપવા છે. બસ તમે તો મજા આવતી હોય તો એક વખત વીડિયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ બટન ન દબાવ્યું તો સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. સાહેબ પ્રીફિક્સ એટલે પ્રી, પ્રી એટલે શું થાય? પહેલા. તો હંમેશા શબ્દની શરૂઆતમાં લાગે પ્રીફિક્સ, એને પ્રીફિક્સ કહેવાય. સફિક્સ, સફ એટલે શું થાય? પછી, તો શબ્દના અંતમાં ઉમેરાય છે. હવે એક ઉદાહરણ તમને આપ્યું છે, જો the unhappy player was running carelessly. Ready? તો જો અનહેપીમાં અન છે એ પ્રીફિક્સ છે કારણ કે હેપીની પહેલા લાગ્યો છે. પ્લેયરમાં ઈઆર છે એ સફિક્સ છે કારણ કે શબ્દની અંતમાં લાગ્યો છે. રનિંગમાં આઈએનજી એ સફિક્સ છે કારણ કે પાછળ લાગ્યો છે. કેરલેસમાં લેસ છે એ સફિક્સ છે, એલવાય પણ એ સફિક્સ છે, તો ડબલ ડબલ સફિક્સ પણ આવી શકે છે. તો બસ સફિક્સ અને પ્રીફિક્સ ખબર પડી. હવે જુઓ નવા નવા શબ્દો કે એક શબ્દની પાછળ કેવા શબ્દો એડ થાય અને શું બને એની ચર્ચાઓ હવે આપણે કરવા જઈ રહ્યા છીએ. તો પહેલા તો તમને જે મસ્ત મજાની રીતે હું તમને એક વૃક્ષની જે આધારે સમજાવું. જો આ બધા છે ને, આ બધા write, act, play, tie, agree, read, joy, view, આ બધા એના રૂટ વર્ડ છે, મેઇન વર્ડ છે. હવે એની આગળ તમે જો પ્રીફિક્સ લગાડો, પ્રીફિક્સ એટલે પહેલા લાગતું હોય, re, pre, dis, mis, un, in, તો એ થઈ જાય નવો શબ્દ બની જાય. અને પાછળ લગાડો તો એ પણ નવો શબ્દ બની જાય છે. રાઇટ છે તો રાઇટર થઈ ગયું, બરોબર છે. પ્લે છે તો પ્લેયર થઈ ગયું. રેડી?
તો આ બધી વસ્તુ છે, એમાં જે શબ્દની જે આગળ લાગતો હોય, પાછળ લાગતો હોય એ તમે લગાડી દે શકો છો. રેડી? હવે સાહેબ આપણે એક એક શબ્દના આધારે જોજો કેટલા બધા શબ્દો બનાવીએ છીએ એ હું તમને શીખડાવું છું. આ બધા શબ્દો હવે સાહેબ યાદ રહી જવા જોઈએ અને યાદ મતલબ કે ગોખવાના નથી, પાકા નથી કરવાના. આ શબ્દને તમારા જીવનમાં ઉપયોગી લાવો એટલે તમને વધારે આનંદ થશે. સૌથી પહેલું છે લોજી, ઓજી લોજી, સુનોજી, ઈ લોજી ને LOGY. હવે ઈ છે કેવો વર્ડ છે? લેટિન વર્ડ છે. અને એનો લેટિન આ લોજીનો મતલબ થાય સ્ટડી, એટલે કે અભ્યાસ કરવો. જોજો LOGY, તમને ઘણા બધા શબ્દોની પાછળ લોજી શબ્દ લખેલો હશે. બાયોલોજી, ઝૂલોજી, ઓડન્ટોલોજી, મતલબ જેટલા પણ શબ્દની પાછળ લોજી શબ્દ લાગ્યો હોય એ લોજીનો મિનિંગ થાય અભ્યાસ કરવો. જો બાયો પછી એ લખ્યું છે લોજી, તો બાયો એટલે થાય જીવ, બાયો એટલે શું થાય? જીવ. અને લોજી એટલે અભ્યાસ, એટલે કે જીવોનો અભ્યાસ એટલે બાયોલોજી. આ લોજીનો મતલબ શું થાય? અભ્યાસ કરવો. ક્યાંથી કયો શબ્દ છે? લેટિન વર્ડ છે. સાહેબ આવું નોલેજ Vijay Nakiya પાસે મળે તો એક વખત સબસ્ક્રાઇબ કરી દો અને vocab શો જોવા માંડો સાહેબ. પહેલેથી છેલ્લે બધાય vocab શો જોયા હશે ને તો ભૂકા નીકળી જશે. હે, લાઇકનું બટન દબાઈ દો સાહેબ. હજી આવા શબ્દો હું તમને શીખડાવવાનો છું, જાતા નહીં, અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. બાયોલોજી થઈ ગયું, ઓકે. એના પછી સાહેબ છે લોજી, એ તો આપણે ઉપર કહી દીધું. હવે ઓડોન્ટો, ઓડોન્ટો એટલે શું થાય? દાંત, બરોબર છે. અને લોજી એટલે અભ્યાસ, દાંતનો અભ્યાસ કરતા એને ઓડોન્ટોલોજી કહેવામાં આવે છે. Spelling યાદ ન રહે તો ઓ ડોન્ટ અ પછી લોજી લગાડી દેવાનું. રેડી? ચલો એના પછી આગળ વધીએ. એની પહેલા 24 માર્ચ થી આપણી ઓફલાઈન બેચ શરૂ થવા જઈ રહી છે રાજકોટમાં ડિવાઇન એકેડેમીમાં. સાહેબ અત્યારે જ આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરી તમારું રજીસ્ટ્રેશન કરી દેજો. એક 10 વાગે અને એક 4 વાગે બે બેચ શરૂ થવા જઈ રહી છે. ફક્ત 20 જ વિદ્યાર્થીઓ મતલબ કે બેચમાં બેસી શકશે, તો વહેલા તે પહેલાના ધોરણે રજીસ્ટ્રેશન કરી દેજો. આ મતલબ સરસ મજાની રીતે શું છે, એડ્રેસ આપેલું છે, એડ્રેસ ઉપર કોલ કે મતલબ સોરી પહોંચીને ત્યાં તમે રજીસ્ટ્રેશન કરી શકો છો. તો ખાસ વહેલા તે પહેલાના ધોરણે આવી જજો. ઓકે, આગળ વધીએ સાહેબ, કાર્ડિયોલોજી. હવે જુઓ કાર્ડિયો, કાર્ડિયોનો મતલબ શું થાય? હૃદય. રેડી? તો કાર્ડિયોલોજી એટલે થાય હૃદયનો અભ્યાસ. Spelling યાદ ન રહે ને તો કાર્ડિયોલોજી, બરોબર છે. કાર્ડિયોલોજી એટલે કે તમને ખબર છે ને ઓલો આપણા દાદા મામા જો આપણા ગામડાના હોય ને એટલે આમ કે કાર્ડિયોગ્રામ કઢાવ્યું, એટલે કાર્ડિયોગ્રામ એટલે હકીકતમાં એ કાર્ડિયોલોજી મતલબ એમ કીધું કાર્ડિયોગ્રામ, બરોબર છે. તો એ ઓલા ધબકારે ને ટીક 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 ટીક, હા, મતલબ કે જે હૃદયનો અભ્યાસ કરતા હોય ને એને કાર્ડિયોલોજી કહેવામાં આવે છે. એવી જ રીતે જમીનનો અભ્યાસ કરતા હોય એને શું કહેવામાં આવે છે? જીઓલોજી કહેવામાં આવે છે. એના પછી ત્વચાનો અભ્યાસ કરતા હોય એના શું કહેવામાં આવે છે? ડર્મેટોલોજી, બરોબર છે. લોજી એટલે અભ્યાસ, એની આગળ એક શબ્દ જ એડ કરવાનો છે, બધાયમાં સફિક્સ લાગે છે. અને એવી જ રીતે આ બધાય શબ્દો એ સાહેબ તમને English vocabulary બુકમાં મળી જવાના છે. ફક્ત અને ફક્ત 99 રૂપીઝ પ્રાઇસ છે સાહેબ. QR કોડને સ્કેન કરો, પેમેન્ટનો સ્ક્રીનશોટ મોકલીને અને આ નંબર ઉપર એનો સ્ક્રીનશોટ મોકલાવી દો, તરત જ તમને એ છે બુક છે પીડીએફ સ્વરૂપમાં બંને છે એ તમને મોકલાવી દેવામાં આવશે. સાથે સાથે 7000થી વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો અને એ ગુજરાતી સાથે સાહેબ એ જોઈએ છે તો 149 રૂપીઝ આમાં ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ મોકલી દો, તરત જ તમને મળી જશે. અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન પરથી પણ તમે પરચેસ કરી શકો છો. એના પછી ઝૂ, ઝૂ એટલે પ્રાણી સંગ્રહાલય ખબર, ઝુઓલોજી એટલે કે શું થાય? પ્રાણીઓનો અભ્યાસ કરવો. પછી આને સાયકોલોજી નો વચે, સાયકોલોજી, પી સાયલેન્ટ છે, સાયકોલોજી એટલે કે મનોવિજ્ઞાન, મનનો અભ્યાસ કરી શકે, મનોવિજ્ઞાન અને સાયકોલોજી કહેવામાં આવે છે. એના પછી ક્રિમિનોલોજી, ક્રિમિન ખબર પડી જાય, અપરાધીઓના ગુના શા માટે કરે છે એના માટે અપરાધનો અભ્યાસ, શા માટે ગુનો કરે ભાઈ, શું થયું આના માટે નહીં, એને ક્રિમિનોલોજી કહેવામાં આવે છે. બરોબર છે? આ બધા શબ્દો યાદ રાખજો. પેથોલોજી એટલે થાય રોગોનો અભ્યાસ. બધામાં તમે જો સફિક્સ લાગ્યો છે, રૂટ વર્ડની પાછળ શબ્દ લાગ્યો છે, એટલે એનો મિનિંગ છે એ અલગ બદલાઈ રહ્યો છે. અને સાહેબ હજી સુધી તમે કોર્સ પરચેસ નથી કર્યો તો કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. 9727292392 ઉપર કોલ કરીને મેસેજ કરી અને તમે બુક આ સોરી કોર્સ પરચેસ કરી શકો છો. એક છે લાઈવ લેક્ચર, આમાં દર શનિવારે એક લાઈવ લેક્ચર આવશે, 1499 રૂપિયાની પ્રાઇસ છે. અને એક છે 999 કે જેને દર મહિનાની પહેલી તારીખે આવશે, અને એક 749 રૂપિયા પ્રાઇસ છે જે રેકોર્ડેડ કોર્સમાં છે. બાકી ડિટેલ્સ તમને છે એ અહીંયા સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે. વધારે ઇન્ફોર્મેશન માટે નંબર ઉપર કોલ કરી તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તેમજ આપણી WhatsApp Channel પર નથી જોડાય તો જોડાઈ જાઓ. નંબર ઉપર મેસેજ કરશો એટલે હાઈનો મેસેજ કરી દેશો ને એટલે તમને WhatsApp Channel link આવશે. લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાઈ દેજો. ટેલિગ્રામ તેમજ Vijay Nakiya english ગુરુને ફોલો કરવાનું ભૂલતા નહીં. અહીંયા જે આપણો જે vocab શોનો લેક્ચર નંબર 10 હતો, મજા આવી છે. કેવી મજા આવી? વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો પહેલા. ચલો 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 ઝડપથી. અને ખાસ તમારા મિત્રો સુધી શેર કરી દો. બધા લોકો કમેન્ટ સેક્શનમાં એક હાર્ટનું સિમ્બોલ મોકલવાનું છે. આવીને આવી મજા મજાની રીતે વાતો આપણે નવા લેક્ચરોમાં કરશું અને ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.